લોકો હવે મેઘરાજા ખમૈયા કરે તો રાહત અનુભવે તેવી ઈચ્છા છે. જો કે મેઘરાજા હજી પણ ખમૈયા કરે તેવી કોઈ શક્યતા નથી. હવામાન વિભાગ દ્વારા 10 જિલ્લાઓમાં હજી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી મહત્વની બાબત છે કે મોડી રાત્રે પણ અહીં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. આ જિલ્લાઓમાં પહેલાથી જ જળબંબાકાર જેવી સ્થિતિ છે. ગુજરાતમાં અધિકારિક રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. પહેલા સેશનમાં જ મેઘરાજા દ્વારા ધમાકેદાર શરૂઆત કરી છે. સૌરાષ્ટ્રમાં જળબંબાકારની સ્થિતિ છે. મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર બની છે. અનેક સ્થળો પર પાણી ભરાયા છે. અનેક ગામો સંપર્ક વિહોણા છે. લોકો હવે મેઘરાજા ખમૈયા કરે તો રાહત અનુભવે તેવી ઈચ્છા છે. જો કે મેઘરાજા હજી પણ ખમૈયા કરે તેવી કોઈ શક્યતા નથી. હવામાન વિભાગ દ્વારા 10 જિલ્લાઓમાં હજી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી મહત્વની બાબત છે કે મોડી રાત્રે પણ અહીં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. આ જિલ્લાઓમાં પહેલાથી જ જળબંબાકાર જેવી સ્થિતિ છે. આટલા જિલ્લાઓમાં મેઘરાજાનો હાહાકાર. ભાવનગરના પાલીતાણામાં 11.26 ઇંચ, ભાવનગરના જેસરમાં 10.47 ઇંચ, ભાવનગરના સિહોરમાં 10.08 ઇંચ, અમરેલીના સાવરકુંડલામાં 9.09 ઇંચ, ભાવનગરના મહુવામાં 8.86 ઇંચ, અમરેલીના રાજુલામાં 7.4 ઇંચ, ભાવનગરના ઉમરાલામાં 6.34 ઇંચ, અમરેલીમાં 5.91 ઇંચ, ભાવનગરના તળાજામાં 5.75 ઇંચ, અમરેલીના લીલિયામાં 5.43 ઇંચ. 10 જિલ્લામાં રેડ એલર્ટ. હવામાન વિભાગે આગામી 3 કલાક એટલે કે 7મી 10 વાગ્યા સુધી માટે રાજ્યમાં વરસાદ માટે આગાહી કરી છે, જેમાં મહીસાગર, ખેડા, આણંદ, છોટાઉદેપુર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરતા રેડ એલર્ટ આપ્યું છે. 19 જિલ્લાઓમાં યલો એલર્ટ. આ ઉપરાંત ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં મધ્યમ વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
જ્યારે તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદર અને નગરહવેલીના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદને લઈને યેલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ગુજરાત માટે 4 દિવસ ખૂબ જ ભારે. આજથી 20 જૂન સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે 15 જૂનના રોજ ઉત્તર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મેઘરાજાએ બગડાટી બોલાવી હતી. જો કે હવે એ જ જિલ્લાઓમાં રેડ અને યેલો એલર્ટ આપવામાં આવતા પડ્યા પર પાટું જેવી સ્થિતિ પેદા થઈ છે.